નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. યાત્રાધામ પાવાગઢમાં બે લિફ્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આગામી ચૈત્રી નવરાત્રી પહેલા આ કાર્ય પૂર્ણ કરી દેવામાં આવશે.
હાલમાં પાવાગઢ આવતા યાત્રાળુઓને માચીથી રોપવે દ્વારા રોપવે અપર સ્ટેશન પર ઉતરી ત્યાંથી ડુંગર પર જવું પડે છે, જેમાં યાત્રાળુઓને 1 કિલોમીટર જેટલું સામાન્ય ચઢાણવાળું ચાલવાનું હોય છે. ત્યારબાદ શક્તિદ્વારથી બીજા 360 કષ્ટદાયક પગથિયા ચઢ્યા બાદ નિજ મંદિર ખાતે યાત્રાળુ માતાજીના દર્શનાર્થે પહોંચતો હોય છે. આવા સંજોગોમાં વૃદ્ધો તેમજ બાળકો સરળતાથી ડુંગર પર પહોંચી શકે અને જગત જનની મા કાલિકાના દર્શન થકી આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવે તે અર્થે મંદિર ટ્રસ્ટ દ્વારા છેલ્લા એક વર્ષથી છાસિયા તળાવથી નિજ મંદિર સુધી અંદાજિત રૂપિયા 20 કરોડના ખર્ચે બે લિફ્ટનું નિર્માણ કાર્ય ટેકનોલોજીના માધ્યમથી હાથ ધરવામાં આવ્યું છે. ડુંગર પર 70 મીટર ઊંચાઈ એટલે કે 210 ફૂટ ઊંચી બે લિફ્ટનું નિર્માણ કાર્ય છેલ્લા એક વર્ષથી ચાલી રહ્યું છે અને તે આવતી ચૈત્રી નવરાત્રી પહેલા પૂર્ણ થશે. ત્યારબાદ લિફ્ટને મંદિરથી જોડતો 39 મીટરનો એટલે કે 117 ફૂટના બ્રિજનું પણ નિર્માણ કરાશે.